હારીજ બરોડા બેંકની અંદર જે પાસબુકની અંદર એન્ટ્રી પાડવાનું મશીન વારંવાર ખોટવાઈ જવાતું જતું હતું, જે ખોટવાઈ જવાથી આપશ્રી દ્વારા વારંવાર ઉપલી કચેરીમાં રજૂઆત કરતા કરવામાં આવતા કરતા હતા, તે બાબતમાં શું હકીકત છે તે જણાવો આપને.
તો જે હારીજની બરોડા બેંક છે એમાં પાસબુક પ્રિન્ટરનું મશીન વારંવાર બગડી જતું હતું. તેની અમે વારંવાર રજૂઆત કરતા હતા આરબીઆઈમાં, પણ એરિયા એમ કરતા હતા, બેંકમાં રિપેરિંગ કરતા હતા, એટલે રિપેરિંગ કરતાં અમારું સોલ્યુશન થતું નથી. રિપેરિંગ ખાલી પંદર દિવસ સુધી જ ચાલતું હતું. બરોડા બેંક જે છે, વિજયા, દેના બેંક, તમામ બેંકોમાં મર્જ થતાં એમના કસ્ટ ગ્રાહકો વધી ગયા છે, એટલે ભારે ટ્રાફિક રહે છે, લોકોને એન્ટ્રી પાડવામાં મુશ્કેલી પડે છે. ગામડાના ગ્રાહકોને પણ ધરમ ગરમ ધરમ ધક્કા પડતા હોય છે. એટલે અમે આ વખતે સાત સાત બે હજાર પચીસે આરબીઆઈ બેન્કિંગ લોકપાલમાં રજૂઆત કરી કે હવે આ પ્રિન્ટર મશીનને રિપેરિંગ નથી કરવું, સીધું અમને નવું મશીન આપો તો મહેરબાની થશે. તો અમારી રજૂઆતને ધ્યાને દઈને આજે બરોડા બેંકમાં નવું પ્રિન્ટર મશીન આવી ગયું છે. તે બદલ અમે આરબીઆઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મીડિયાનો પણ આભાર માનીએ છીએ કે સતત અમારા જે અહેવાલને પ્રસારિત કરે છે, એ અહેવાલથી અને આ અમારા રજૂઆતોથી જે પ્રિન્ટર આવ્યું છે તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.